Hello, I am Pushti Devani, B- B B A Sem five student from J J C E T Commerce College.
I am Gunja Kakkar, B B A Sem five student from J J C E T Commerce College, Junagadh.
I am Jay Kava, BCom Sem five student from J J C E T Commerce College, Junagadh.
I am Dhaval Pethiya, BCom Sem five from college G J C T Commerce College, Junagadh.
Today I am going to share my uh, ten days experience of iSTEM, uh, iSTEM training. અ, અમે આઈસ્ટેમ ટ્રેનિંગમાં દસ દસ દિવસના સેશન્સમાંથી અ, અલગ અલગ દસ અ, વસ્તુઓ શીખી. એમાં અ, એમાં અમે થ્રીડી પેઇન્ટિંગ શીખી, પછી અમે બ્લોક્ઝી બ્લોક્ઝીમાંથી કોડિંગ શીખું, એમઆઈટી એપ ઇન્વેન્ટિંગ શીખું, બેઝિક ઇલેક્ટ્રોનિક્સ, આઈઓટી આઈઓટી પછી Arduino and Python and drone, આટલી વસ- આટલી વસ્તુઓ શીખી. એમાંથી મને બ્લોક્ઝી અને એમઆઈટી એપ ઇન્વેન્ટર વધારે ઇન્ટરેસ્ટિંગ લાગી, કારણ કે બ્લોક્ઝીમાં અમે કોડિંગ થ્રુ ગેમ ડિઝાઇનિંગ શીખી અને એમઆઈટી એપ ઇન્વેન્ટરથી અલગ અલગ એપ્લિકેશન્સ બનાવતા શીખી અને એમાં અલગ અલગ ફીચર્સ પણ એડ કર્યા. હું દરેક સ્ટ્રીમના વિદ્યાર્થીઓને સજેશન આપું છું કે તમે બધા આ- આવી કોઈ પણ ટ્રેનિંગ કે ઇનોવેશન રિલેટેડ ટ્રેનિંગ આવે તમારી કોલેજમાં તો જરૂરથી પાર્ટિસિપેટ કરજો. આ બધું બહુ ઇન્ટરેસ્ટિંગ અને મજા આવે એવી વસ્તુ છે. Thank you.
મારી ફ્રેન્ડે હમણાં આગળ જણાવ્યું કે અમે દસ દિવસની ટ્રેનિંગ દરમિયાન ક્યાં ક્યાં અમે સેશન કર્યા. એમાંથી મને બે પ્રોજેક્ટ ગમ્યા છે. એમાં એક થ્રીડી પેઇન્ટિંગ અને ડ્રોન ફ્લાઇંગ. થ્રીડી પેઇન્ટિંગમાં આપણે જે થ્રીડી પેઇન્ટ કરીએ છીએ વાયર દ્વારા, જે થ્રીડી પેઇન્ટ છે એને વાયરમાં, વાયર છે એને થ્રીડી પેઇન્ટમાં ઇન્સર્ટ કરી અને આપણે જે પેલા ડ્રેગન્સ ને એવું બધું આવે છે, તો એ બધું છે, તો એ અમે શીખ્યા. અને Drone flying, આપણે બધા અત્યારે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં હવે આપણે ક્યાંય ફંક્શનમાં જઈએ છીએ તો ત્યાં મોસ્ટ ઓફ હવે ડ્રોન હોય છે, તો આપણને ખબર પડે કે કઈ રીતે કંટ્રોલ થાય છે, એને આપણે કોણ કંટ્રોલ કરતું હશે, કઈ રીતે. તો એ બધું ડ્રોન ફ્લાઇંગના સેશનમાં અમે બધું શીખ્યા. Thank you.
iSTEM through ten days માટે સ્ટુડન્ટો માટે જે ટ્રેનિંગ માટે રાખેલા હતા ડૉક્ટર સુભાષમાં, ત્યાં iSTEM means science, technology, engineering and mathematics થાય છે. ટેન ડેઝમાં અમે ભલે કોમર્સના સ્ટુડન્ટ છીએ, but science, technology, engineering and mathematics બધું નોલેજ આવી જાય છે ટેન ડેઝમાં. ટેન ડેઝમાં અમે અલગ અલગ એક્ટિવિટી કરી છે, જેમાં હું બે વિશે સમજાવીશ, જેમાં એક રોબોટિક છે and I O T. Robotics means Arduino Uno through code generate કરી and robotics car, robot and અમે અલગ અલગ થિંગ્સ બના મીન્સ ડિવાઇસ બનાવેલા છે, જેનું કનેક્શન આપણે Play Store through app download કરી અને રિમોટ કંટ્રોલ થ્રુ કાર ચલાવી શકે છે. And I O T I O T means internet of thinking things થાય છે. મીન્સ જે સેટેલાઇટ ક્લાઉડ થ્રુ કનેક્ટ થાય છે અને મીન્સ લાઈક કારની સ્પીડ કેટલી છે, અલગ અલગ થ્રુ જે ડિવાઇસ કનેક્ટેડ થાય છે સેટેલાઇટ થ્રુ, એ આઈઓટીમાં આવે છે, જેના થ્રુ અમે બધું ઘણું ઘણું બધું શીખ્યા છે. Thank you.
આઈસ્ટેમની દસ દિવસની ટ્રેનિંગમાં અમે લોકો ઘણું બધું શીખ્યા. તેમાંથી હું તમને બે વિષય કહીશ. એક છે આર્ડ્યુનો અને એક પાયથોન. પાયથોન એ આપને કોડ બનાવતા શીખે છે, જે આપણે સોફ્ટવેરમાં મૂકીએ છીએ, અને આર્ડ્યુનો એ આપણે જે કોડ છે તેનું ઓલી સેન્સર ટાઈપનું આવે છે, તેમાં આપણે કોડ મૂક જનરેટ કરતા હોઈએ છીએ. તો આ બંનેથી આપણે સોફ્ટવેર એલઈડીમાં જે આપણે ઘણું બધું ચલાવી શકીએ છીએ, તે બધું આપણે તે બંનેથી શક્ય બને છે.
આવી ટ્રેનિંગથી આપણી સ્કિલ ડેવલપમેન્ટ થાય છે, એટલે કે એ તમે કોઈ પણ ચાહે ચાહે તમે કોઈ પણ સ્ટ્રીમના હોય, જ્યાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, કોઈ પણ સ્ટ્રીમમાંથી હોય, બટ તમે આવી સ્ટ્રીમમાં, આવી ટ્રેનિંગમાં જોઈન થાઓ અને તમારી સ્કિલ ડેવલપ કરો.
Science technology, iSTEM means science, technology, engineering, mathematics થાય છે. મીન્સ તેમાં બધી ફેકલ્ટીનું આવી જાય છે, science, technology, engineering and mathematics. Means ચાહે જેમ ગુંજાએ કહેલું છે કે સાયન્સ હોય, આર્ટ્સ હોય કે કોમર્સ હોય, કોઈ બી ફેકલ્ટીના સ્ટુડન્ટ આમાં ટ્રાય કરી શકે છે અને ટ્રેનિંગ મેળવી એન્ડ ફ્યુચર જેનું બનાવી શકે છે. And in case competitive exam through iSTEM યા એવી મોટી મોટી કંપનીમાં જોઈન થઈ અને પોતાનું ફ્યુચર બનાવી શકે છે.
અમે બધા સ્ટુડન્ટને ખાસ રેકમેન્ડ કરીએ છીએ કે તમે આવી ટ્રેનિંગમાં જોઈન થાઓ અને તમારું સ્કિલ ડેવલપમેન્ટ કરો. Thank you for watching.
Thank you for watching.